જન્મજાત ખોડખાપણવાળા દિવ્યાંગ દર્દીઓને હવે કચ્છમાં મફતમાં મળશે રાહત... જન્મજાત દિવ્યાંગતાનો શિકાર બનેલા દર્દીઓ પણ હવે દરેક લોકોની જેમ આસાનીથી હરીફરી શકશે. શ્રી લોક સેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ કચ્છ દ્વારા જન્મજાત ખોડખાપણ દિવ્યાંગ લોકો માટેની અકલ્પનીય કામગીરી હાથ ધરવામાં આવી. શ્રી લોક સેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ કચ્છ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી લોકહિત માટેના સેવાના માધ્યમથી અનેક અગણિત કામો કરવામાં આવ્યા છે, જેમાં હાલ હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન અમદાવાદના સહયોગથી શ્રી લોક સેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ કચ્છ દ્વારા એક અકલ્પનીય કહી શકાય તેવું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જન્મજાત પગની ખોડખાપણમાં વાંકાચૂકા પગ, કલ્બ ફૂટ, ખૂંટીથી નાનો પગ, ઘૂંટણથી ટૂંકો પગ, વળેલા પંજા, થાપાથી વિકૃતિ, ત્રાંસી આંખ, ઊંધા પગ, વળેલા પગ, વળેલા હાથ, હાથના વળેલા પંજા વગેરે જન્મજાત ખોડખાપણવાળા તમામ પ્રકારના ઓપરેશન નિઃશુલ્ક એટલે કે તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. શ્રી લોક સેવા સાર્વજનિક ટ્રસ્ટ કચ્છ ભુજ દ્વારા કચ્છમાં પ્રથમ વખત કહી શકાય તેવું આ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં જે જે પરિવારોમાં આવા રોગોથી પીડિત બાળકો માટે ફ્રીમાં સારવાર ઉપલબ્ધ કરવામાં આવી છે. બિના સંકોચ જરૂરતમંદ પરિવારો શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટનો સંપર્ક કરી રજિસ્ટ્રેશન કરાવવા અપીલ કરવામાં આવી છે. રજિસ્ટ્રેશન માટે સંસ્થાના helpline number nine four two eight zero double three seven double three તેમજ double nine seven double eight six two five double two પર સંપર્ક કરી ડોક્યુમેન્ટ સાથે રાખી નામ નોંધાવવા અપીલ કરવામાં આવી છે. જેમાં જે જે બાળકોને દિવ્યાંગોને ઓપરેશન કરાવવાની જરૂરિયાત લાગશે તો તેઓને સમય ફાળવવામાં આવશે, જેમની સાથે એક દર્દી અને બે લોકો જઈ શકશે તેવું સંસ્થાના હેમેન્દ્રભાઈ જણસારી દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
ખાસ કરીને જે જન્મતા જ બાળકોના નાના પગ, ટૂંકા પગ કે પગના કોઈ પણ અંગ વળેલા હોય, ફૂટ, ફ્લિપ ફૂટ અથવા તો આંગળીઓ વળેલી હોય, તો આવા બાળકો, આ ઉપરાંત જીરોથી પંદર વર્ષના બાળકોને જોવાની તકલીફ હોય, એમાં ખાસ કરીને મોતિયો હોય, પછી ખાસ કરીને પીઠની ભાગમાં ખૂંદ નીકળેલી હોય, પાછળથી હાડકું બહાર નીકળેલું હોય, ત્રાસી આંખવાળા જો બાળકો હોય અને આ ઉપરાંત ખાસ કરીને જેને જન્મજાત જ નાની મોટી ખોટખાપણ હોય, તો આવા તમામ પ્રકારના બાળકો માટે અમે એક નિઃશુલ્ક ઓપરેશન માટેનો કેમ્પ યોજવા જઈ રહ્યા છીએ, જેની અંદર હાલ અમારી સંસ્થા દ્વારા આવા બાળકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. એના જે કાંઈ મેડિકલના રિપોર્ટને એ હોય છે અત્યારે એકત્ર કરવામાં આવે છે. ત્યારબાદ આ બાળકોને અમારી સંસ્થાના મારફતે નવા રિપોર્ટો જે સામાન્ય હશે એ નવા રિપોર્ટો અમારી સંસ્થા દ્વારા એમને કરાવી આપવામાં આવશે. અને અમદાવાદ મધ્યે જે હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન જ્યાં ઓપરેશન થવાના છે ત્યાં લાવવા મૂકવાની અને એમના જે આનુષાંગિક જે ખર્ચાઓ હોય એ ખર્ચાઓ અમારી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના મારફતે અમે મદદરૂપ થવાના છીએ. એવી જ રીતે Health and Care Foundation Ahmedabad જે એક દર્દી સાથે બે બરદાસીને સાથે રહેવા જમવાની બધી વ્યવસ્થા, ઓપરેશનની ત્યાં દવાઓ આપવાની એ બધી વ્યવસ્થા એમના તરફથી નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આમ બંને સંસ્થાના સંયુક્ત ઉપક્રમે જે જન્મજાત ખોડખાપણવાળા બાળકો હોય છે, જે વિવિધ કેટેગરીમાં જેમને તકલીફો હોય છે શારીરિક, એમના માટે અમે એક નિઃશુલ્ક ઓપરેશન માટેનો કેમ્પ ટૂંક સમયમાં આગળ યોજવા જઈ રહ્યા છીએ. આવા કોઈ બાળકો આપના ધ્યાનમાં હોય તો આવા બાળકો અમારા હેલ્પલાઇન નંબર સંસ્થાના છે ચોરાણું બે એંસી તેત્રીસ સાત તેત્રીસ તેમજ નવ્વાણું સાત અઠ્યાસી બાસઠ પાંચ બાવીસ, આ નંબર ઉપર આ એમનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ખાસ કરીને એમના વાલીઓને બાળકનું પૂરું નામ, ઉંમર, એમનું સરનામું, એમના મોબાઈલ નંબર અને જૂના નવા જે કાંઈ મેડિકલ રિપોર્ટ હોય અથવા એક્સરે રિપોર્ટ હોય તો એ વોટ્સઅપ કરવાના રહેશે અને ત્યારબાદ અમારી સૂચના પ્રમાણે એમને નવા જે રિપોર્ટ કરવાના હશે એ બાબતે અમારા તરફથી એમનો સંપર્ક કરવામાં આવશે. ખાસ કરીને હું આપના માધ્યમથી જણાવું તો અત્યાર સુધીમાં સોશિયલ મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી પ્રચાર પ્રસાર અમે શરૂ કર્યો હતો તો પચીસ જેટલા રજિસ્ટ્રેશનો કચ્છમાંથી અત્યારે અત્યાર સુધીમાં થઈ ગયા છે. ખાસ વાત તો અમારા ધ્યાન ઉપર એવી આવી કે જે કાંઈ આ રજિસ્ટ્રેશનો પચીસ રજિસ્ટ્રેશનો થયા એની અંદર બે દિવસ, પાંચ દિવસ, આઠ દિવસના બાળકોનું પણ રજિસ્ટ્રેશન થયેલું છે. તો એનો મતલબ એવો કે ટૂંક સમયમાં જન્મેલા બાળકોને પણ ખોડ ખાપણ જોવા મળી છે અને એમના વાલીઓ સુધી આ એક મેસેજ પહોંચ્યા છે અને એમના વાલીઓએ પણ આ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો ખરેખર ઘણા બધા પરિવારોમાં જીરોથી અઢાર વર્ષના આવા દિવ્યાંગતા જન્મેલા બાળકો હોય તો એ અમારા સંસ્થામાં રજિસ્ટ્રેશન કરાવે અને હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન અને લોકસેવા ટ્રસ્ટ તરફથી આ એક અમે મુહિમ ઉપાડી છે કે સમગ્ર કચ્છના આવા દિવ્યાંગ બાળકો માટે નિઃશુલ્ક ઓપરેશન માટે મદદરૂપ બનીએ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.